નમસ્કાર મિત્રો, Gujarati yojana પર આપનું સ્વાગત છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા કાર્યરત 316 ભાવનગર મહાનગરપાલિકાના આંગણવાડી કેન્દ્રો માટે આંગણવાડી કાર્યકર, તેડાગર અને મિની આંગણવાડી કાર્યકરની જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાત, પગાર ધોરણ, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. તાલુકા અને વોર્ડની સંખ્યાની વાત કરીએ તો 13 વોર્ડમાં થવાની છે. ઘટકની સંખ્યાની વાત કરીએ તો 2 છે. માનવબળ તરીકે આંગણવાડી કાર્યકરમાં લેવાની થતી હાલની સંભવિત સંખ્યા કેટલી છે? 37. એટલે આમાં વધઘટ થઈ શકે છે. માનવબળ તરીકે આંગણવાડી કાર્યકરમાં તેડાગરમાં લેવાની થતી હાલની સંભવિત સંખ્યા 46 છે. માનવબળ તરીકે મિની આંગણવાડી તરીકે કાર્યકરમાં લેવાની હાલની સંભવિત સંખ્યા અહીંયા આપેલી નથી. માનદ સેવા આપવા ઈચ્છુક મહિલા જે તે આંગણવાડી કેન્દ્રના વોર્ડના વિસ્તારની સ્થાનિક રહેવાસી હોવી જોઈએ તથા તે અંગેનું મામલતદાર શ્રી દ્વારા ઇસ્યુ કરેલ જન સેવા કેન્દ્રનું નિયત નમૂનાનું પ્રમાણપત્ર જ માન્ય રહેશે. સદર માનદ સેવા બાબતે અરજી કરવાની છેલ્લી તારીખને કટ ઓફ ડેટ ગણવામાં આવશે. અરજી કરવાની છેલ્લી તારીખે માનદ સેવાઓ આપવા ઈચ્છુક મહિલાની ઉંમર, શૈક્ષણિક લાયકાત, અન્ય નિયત લાયકાત માટેના માપદંડ પૂર્ણ થયેલા હોવા જોઈએ. આંગણવાડી કાર્યકર, તેડાગર અને મિની આંગણવાડી કાર્યકરની માનવ સેવા બળની સેવા માટે અરજી કરનાર ઈચ્છુક મહિલાની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખ 18 વર્ષ પૂર્ણ હોવી જોઈએ ને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અગ્રતા ધોરણે આંગણવાડી કાર્યકર તરીકે માનવબળની સેવા માટે અરજી કરનાર તેડાગરની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખ 43 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અરજી માટે વેબસાઇટ છે ehrms.gujarat.gov.in ઉપર સૂચનાઓ અને નિયમો વાંચીને અંગ્રેજીમાં ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન અરજીની જાહેરાત પ્રસિદ્ધ થયાની દિન 23માં તારીખ 8/8/2025થી તારીખ 30/8/2025 રાત્રે 12 કલાક સુધીમાં અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી ehrms.gujarat.gov.in વેબસાઇટમાં આપેલ વિગતો પ્રમાણે કરી શકાશે. આંગણવાડી માનવબળની માનદ સેવા માટે અરજી કરવા જે તે આંગણવાડી કેન્દ્રને પસંદ કરી આંગણવાડી કાર્યકર, તેડાગર અને મિની આંગણવાડી કાર્યકર માટે અરજી કરવાની રહેશે. આંગણવાડી કાર્યકરને 10,000, આંગણવાડી તેડાગરને 5,500, મિની આંગણવાડી કાર્યકરને 10,000ને મળતા માનદ વેતન પ્રમાણે માનવબળની માનદ સેવા માટે સામાન્ય શરતો મુજબની લાયકાત, ઉંમર, શૈક્ષણિક લાયકાત ધરાવતા માનદ સેવા આપવા ઈચ્છુક મહિલાની ઓનલાઈન મેરિટ યાદી બનાવવામાં આવશે. આંગણવાડી કાર્યકર, મિની આંગણવાડી કાર્યકરની શૈક્ષણિક લાયકાત ધોરણ 12 પાસ અને આંગણવાડી તેડાગરની શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ, જો કે વધુ લાયકાત ધરાવતા ઈચ્છુક મહિલા અરજી કરી શકશે. શૈક્ષણિક લાયકાત અને પ્રાપ્ત ગુણના ભારાંક અન્વયે મેરિટ યાદી તૈયાર થશે.
લેવાના થતા માનવબળની સેવા માટે વિચારણા હેઠળના આંગણવાડી કેન્દ્ર વાર ઓનલાઈન મેરિટ યાદી નિયત પદ્ધતિ અનુસરીને જાહેર કરવામાં આવશે. ઉપરોક્ત આંગણવાડી કેન્દ્રોમાં લેવાના થતા માનવબળની સેવા પૈકી આ કેન્દ્રમાં આંગણવાડી કાર્યકર, મિની આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર માટે માનવબળની સેવા લેવાનો ચોથો પ્રયત્ન છે, તે કેન્દ્રનો પણ સમાવેશ કરવામાં આવેલ છે. આ માટેની અરજી કરવાની પદ્ધતિ માર્ગદર્શિકા ઉપરોક્ત વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે, તે ધ્યાનપૂર્વક વાંચી તથા સમજીને ઓનલાઈન આવેદન કરવાનું રહેશે. ઓનલાઈન આવેદન કરતી વખતે તમામ વિગતો નિયમોનુસાર સાચી અપલોડ કરવામાં આવતા ડોક્યુમેન્ટ સુધી અને નિયત નમૂના અનુસાર હોવી જોઈએ. જો કોઈપણ સ્તરે માનદ સેવા આપવા ઈચ્છુક મહિલા દ્વારા આપવામાં આવેલ વિગતો ખોટી અથવા તો અસ્પષ્ટ હશે તો તેઓની અરજી રદ કરવાને પાત્ર થશે અને આ અંગે કોઈ રજૂઆત ધ્યાનમાં લેવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવી. વધુ માહિતી માટે ભાવનગર કોર્પોરેશનમાં સંબંધિત વોર્ડના બાળ વિકાસ યોજના અધિકારી, ભાવનગર મહાનગરપાલિકાનો સંપર્ક કરવાનો રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.